Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. સવારમાં પણ એક સુંદર સાક્ષી મેં આપની આગળ રજૂ કરી હતી અને આજે સાંજના સમયમાં પણ હું તમારી આગળ અમારી ટીમ દ્વારા જે અમે પ્રભુએ કરેલો મોટો મોટા કાર્યો, એમનો મોટા મોટા કાર્યો, એમાંનું એક નાનું કાર્ય આજે હું તમને જણાવવા માગું છું. હાલેલુયા. આ કાર્ય એટલા માટે પણ કહું છું તમને કે તમને ઉત્તેજન મળે, તમે જાણો કે આપણા ઈશ્વર કેવા મોટા મોટા કામો કરે છે. આપણી પોતાની વ્યક્તિગત અંગત પ્રાર્થનાઓ દ્વારા પ્રભુ આ કામો કરે છે. હાલેલુયા. એની માટે કદાચ તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. તમારા ઘૂંટણો પ્રભુની આગળ નમાવાના છે અને પ્રભુની પાસે જવાની જરૂર છે. હાલેલુયા. અને આજે પણ એ જ ઈસુ છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ, કે જે દમસ્કસના રસ્તા પર શાઉલમાં બનેલા, શાઉલમાંથી પાઉલ બનેલા પાઉલને મળ્યા હતા. હાલેલુયા. આજે પણ આપણે એ જ પ્રભુ ઈસુનું ભજન કરીએ છીએ જે વધસ્તંભ પર જેમણે આપણા માટે રક્ત વેવડાવ્યું છે, અને આજે પણ આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર એ જ ઈશ્વર છે. તેઓ આલ્ફા અને ઓમેગા છે અને અધિકારથી અનંતકાળ સુધી તે ઈશ્વર છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુની સ્તુતિ થાવ. અને જે વાત તમને કહેવા માંગુ છું એ એક અમારી હોલ નાઇટ પ્રેયરની સમયની વાત છે. અને અમે એ સમયોમાં હોલ નાઇટ પ્રેયરમાં બેઠા હતા અને સવારના સમયમાં અમે છૂટા પડતા હતા ત્યારે ત્રણ બહેનો હતી અને મની બે બહેનોમાં અશુદ્ધ આત્મા એક્ટિવ થયા અને સવારનો જવાનો ટાઈમ, છૂટવાનો ટાઈમ, અને બંને દીકરીઓ પર વારા પરથી અશુદ્ધ આત્માની પકડ ગજબની હતી. અને અમે લોકો પ્રાર્થના કરતા હતા અને મલ્ટિપલ સ્પિરિટ્સ હતા, ટ્રાન્સફર થતા હતા અને બંને બહેનોમાં એ સ્પિરિટ કાર્યરત હતા. એક બહેનમાં મૂંગો આત્મા હતો અને એક બહેન કે જે જબરજસ્ત એ બોલનારો દુષ્ટાત્મા હતો અને મલ્ટી સ્પિરિટ એ હતું. અમે સતત ત્રણ દિવસ સુધી અમે લોકોએ પ્રાર્થના કરી હતી તેમના ઘરે જઈને અને અહીંયાથી લઈને તેમના ઘરે ગયા, ગામમાં ગયા અને ગામમાં પણ અમે ત્રણ દિવસ સુધી પ્રાર્થના કરી અને પ્રભુએ મોટો કાર્ય કર્યું. હાલેલુયા, પ્રેઝ the lord. અને તેમને સ્તુતિ આરાધના ના સંભળાય, સ્તુતિ આરાધના કરીએ, ઘણીવાર હુમલા પણ કર્યા, અયોગ્ય શબ્દ પણ તેઓ વાપરવા માટે એ એમનું વર્તન હતું અને પુષ્કળ એક દીકરી તો જે નાની હતી એ પાણી પીવે, આખી બોટલને બોટલ પાણી પી જાય અને પછી જ્યારે સ્પિરિટ નીકળી જાય, પૂછે કે હું કેમની ભીની થઈ, અમે પૂછીએ તો કે મને કશું યાદ નથી. અને પ્રેક્ટિકલી અમે જોયું કે ઈશ્વરે, પ્રભુએ એમના નામમાં કહ્યું છે કે તમે મારે નામે ભૂતો કાઢશો, એને અશુદ્ધ આત્મા કાઢશો અને મારે નામે અશુદ્ધ આત્મા નીકળી જશે. આપણે એ વિશ્વાસ સાથે ચાલીએ છીએ અને અમને, અમારી ટીમને ઈશ્વરે એ બાબતો જણાવી અને બહુ જ શક્તિશાળી હતા. પણ પ્રભુની સ્તુતિ થાવ કે અમારી ટીમમાં જે નીલાબેન છે તેઓએ પણ પ્રભુએ તેમને સારું એવું બળ આપ્યું છે અને એ દીકરીઓને તે પકડી રાખતા હતા, કારણ કે બહેનો, જુવાન દીકરીઓ આપણે એ ત્યાં આગળ એ રીતના એકદમ આપણે એક્ટિવેટ ના થઈ શકે કામ કરવા માટે, અને બહેનો એને પકડી રાખતી હતી. પણ એમાં જોર ઘણું બધું હતું, પણ પ્રભુના જોરની આગળ, પ્રભુના બળની આગળ બધું જ જોર પાછું પડ્યું અને ઈશ્વરે એ ઘરમાં જીત અપાવી. હાલેલુયા. અશક્ય હતું એ સમયમાં પણ મેં એક બે મોટા સેવકને ફોન કર્યો હતો, પણ તેઓ બિઝી હતા, વ્યસ્ત હતા. અને પછી અમે પોતે પ્રભુને આગળ નમ્યા કે પ્રભુ, તમે અમારા દ્વારા પણ કાર્ય કરી શકો એવા તમે મહાન ઈશ્વર છો. અને મારી ટીમમાં, મારા ગ્રુપમાં અમે પ્રાર્થના વિનંતી મૂકી અને અમારી ટીમની જે પ્રાર્થનાની બહેનો છે તેઓ જસુમતીબેન છે, નીલાબેન છે અને જે અમદાવાદમાં છે, નડિયાદમાં છે, એ બધા બહેનોએ પ્રાર્થના એ સમયમાં શરૂઆત કરી અને પરમેશ્વર પિતાએ ગજબનું કામ કર્યું અને એ કુટુંબમાંથી, પરિવારમાંથી પ્રભુએ એ બાબતોને હાંકી કાઢી. હાલેલુયા. અને એ ઘરમાં બે બે વખત પ્રભુએ અમને ઉપયોગી કર્યા ત્યાં આગળ. અને જે બે બહેનો હતી એમાં એક બહેનને તો અગાઉ પણ પણ એ પ્રમાણે દુષ્ટાત્મા એને હેરાન કરતો હતો અને અમે ટીમ સાથે ત્યાં ગયા હતા અને પરમેશ્વરે એને છુટકારો અપાવ્યો હતો. Hallelujah, praise the lord. ચોક્કસ અમે હતા ત્યાં આગળ. અમે ના, હું ઘણી વાર કહું છું કે અમે ના હો તો પ્રભુ કોઈનો ઉપયોગ કરતા હોય, કેમ કે એ ઈશ્વરનું આયોજન છે જેને કોઈ રોકી શકતો નથી. પણ વાલા મિત્રો, આપણા ઈશ્વર બહુ અજાયબ રીતે આપણા જીવનમાં કાર્ય કરે છે. જેઓ વિશ્વાસ કરે છે તેમને માટે આ બહુ મોટી બાબત છે, બહુ મોટું ઉત્તેજન છે કે જો તેઓ પ્રાર્થના સાથે પ્રભુની પાછળ ચાલે છે, પ્રભુની સેવા કરવા માટે ઊભા થાય છે, ભલે એકલા રહ્યા, તેમની સાથે કોઈ નથી, તો પણ હું તમને કહીશ કે પ્રભુ તેમને સહાય અને મદદ કરનાર છે. આજે સવારમાં જ મેં તમને સાક્ષી આપી કે એ સમયમાં હું એલોન હતો, ચોક્કસ ફિઝિકલી એલોન કહેવાઉં, પણ પ્રભુ મારી સાથે હતા. પણ જે માણસો જે મારી સાથે હંમેશા હોય એમાંના કોઈ હતા નહીં. અને પ્રભુએ જાણે મને શીખવાડ્યું કે હું તારી સાથે છું. હાલેલુયા. જેમ યશાયામાં આપણે વાંચે તો બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. Hallelujah, praise the lord. અને જ્યારે આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણી સાથે હોય છે ત્યારે મોટા મોટા કામો થાય છે. હાલેલુયા. મોટા મોટા કામો થાય છે વાલા મિત્રો. અને પરમેશ્વર પિતા એમના દ્વારા જે કાર્યો થાય છે એ આપણને બતાવે છે. એટલા માટે ખુશ થવાના માટે કદાચ નહીં, હું એવું નહીં કહું કે તમે ખુશ થાવ, પણ પ્રભુનો મહિમા તેઓ આપણને દેખાડે છે. આપણો વિશ્વાસ એમના પર વધે અને મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિમાં પણ, ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં પણ આપણે પ્રભુ પર વિશ્વાસ રાખીને ચાલી શકીએ. હાલેલુયા. જ્યારે મારા પપ્પાનો છેલ્લો સમય હતો, એ સમયે મેં પ્રભુને એ એ સમય દરમિયાન પ્રભુને કહ્યું હતું, પ્રભુ હું દુઃખી નહીં થઉં, હું તમારામાં વિશ્વાસ રાખીશ, હું બીજાઓ માટે સાક્ષી આપીશ કે આવા સમયમાં પણ હું મારી સેવા ચાલુ રાખીશ. હાલેલુયા. અને જ્યારે મારા પપ્પાનો સાધના દફન વિધિનો સમય હતો, સાડા પાંચ છનો, અને મેં પ્રાર્થના રૂમમાં આવીને ચાર વાગે પ્રાર્થના મોકલી હતી બધાને. સાધની પ્રાર્થના પ્રસારણ કરી શક્યો ન હતો ફેસબુક પરથી, પણ એ વોટ્સઅપ પર જે પ્રમાણે મોકલું છું બધાને પ્રાર્થના મોકલી હતી. બીજા દિવસે સવારે પણ પ્રાર્થના મોકલી હતી. હાલેલુયા. અને બીજા દિવસે રેકોર્ડિંગ કર્યું હતું. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની પાછળ ચાલવાનું છે અને પ્રભુનું કામ કરવાનું છે. અઘરું લાગે, મુશ્કેલ લાગે, પિતાની ખોટ ઘરની અંદર પડે, ખાલી દેખાય. જ્યારે નીચેના ખંડમાં જાઓ, એમની બેસવાની જગ્યા, તેમની સુવાની જગ્યા, તેમને ચાલવા, ઉઠવા, બેસવાની, બોલવાની, વાતો કરવાની બધી બાબતો એક પછી એક યાદ આવતી જાય. હાલેલુયા. પરંતુ વાલા મિત્રો, આપણે કદી ના ભૂલીએ કે આપણે ઈશ્વરના બાળકો છે. એ બધી બાબતોને આપણે આપણા પર હાવી થવા દેવા નથી, જીતવા દેવાના નથી કે જે રોડારૂપ બનીને કે પથ્થરરૂપ બનીને આપણી સેવાઓને, આપણા આનંદને, આપણી શાંતિને રોકી લે. હાલેલુયા. હું ઘણીવાર કહું છું કે આપણે નમૂનારૂપ બનવાનું છે. હું જ નમૂનારૂપ ના બનું, હું જ રડ્યા કરું તો બીજાના ઘરમાં આવો પ્રસંગ બન્યો હશે તો હું એને કેમની હિંમત આપીશ? Hallelujah, praise the lord. અને ચોક્કસ પિતાનું દુઃખ છે, પણ પ્રભુએ કહ્યું છે કે હું તને અનાથ મૂકીશ નહીં. હાલેલુયા. મારા કુટુંબના એક વડીલે મને કહ્યું કે હવે હું છું તારા પપ્પાની જગ્યાએ, કંઈ પણ હોય તો મને કહેજે, હું તારી સાથે છું. હાલેલુયા. પ્રભુ કહે છે, લોકોનો ઉપયોગ કરે છે, હિંમત આપે છે અને આપણને પ્રભુ પ્રોત્સાહન આપે છે. હાલેલુયા. અને માટે હું ઘણા બધા લોકોને કહીશ કે જેઓના ઘરમાં મરણ થયું છે, હિંમત રાખજો, હિંમત પકડજો અને જે પ્રભુએ જીવન આપ્યું છે એમાં આગળ વધજો. હાલેલુયા. Praise lord. આપણે જોયું કે આપણા ઈશ્વર કેવા મોટા કામો કરે છે. મલ્ટી સ્પિરિટને પણ પ્રભુએ એ દીકરીઓના શરીરમાંથી, ઘરમાંથી, જીવનમાંથી કાઢી નાખ્યા. એ આપણા ઈશ્વર છે અને પ્રભુ આજે પણ એ જ છે, અત્યારે પણ એ જ છે કે જ્યારે આપણે તેમની આગળ નમી જઈશું, ત્યારે આપણે તેમને પ્રાર્થના કરીશું અને તેઓ આપણા જીવનમાં કાર્ય કરશે, આપણી પ્રાર્થનાઓ સાંભળશે અને આપણે ઈશ્વરનો મહિમા જોઈશું. જેમ લખવામાં આવ્યું છે એમ, મેં પોતે ઈશ્વરનો મહિમા જોયો, કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. હાલેલુયા. મેં અને મારી સાથે મારી આખી ટીમે ઈશ્વરનો મહિમા જોયો છે. હાલેલુયા. અને જે મહિમા જોયો છે માટે પ્રભુની સ્તુતિ કરતા, આરાધના કરતા કહું છું, તમે પણ પ્રભુમાં હિંમત રાખજો, વિશ્વાસ કરજો અને વિશ્વાસથી પ્રભુની પાછળ ચાલજો અને કદી પણ પ્રભુની પાછળ ચાલવાનું પડતું મૂકશો નહીં. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દિવસના અંતે પ્રભુ, તમે ફરીવાર તમારી હજુરમાં તમે અમને લઈને આવ્યા છો. ફરીવાર તમારી હજુરમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને આ સુંદર તક આપી છે પ્રભુ, તેને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે હતા, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો અને પ્રભુ અમારી કાળજી લેજો. પ્રભુ, તમારી પાસે જે લોકો અત્યારે નમ્યા છે, તમારી આગળ છે, સર્વ માટે પ્રભુ અમે મધ્યસ્થતા કરીએ છીએ. પ્રથમ તેઓની આંખમાં જે આંસુ છે એને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. અને પ્રભુ, જે આંસુનું કારણ છે અથવા કારણો છે પ્રભુ, તમે એને નિશ અને નાબૂદ કરો પ્રભુ. જે કોઈ બાબત હોય પ્રભુ, દુઃખદાયક બાબત હોય, તમે દુઃખદાયક બાબતને તેમના જીવનમાંથી દૂર કરો અને તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો.
હા પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે એકલા જ એવા ઈશ્વર છો કે જે બધું કરી શકો છો. Thank you Lord, thank you Lord, thank you Jesus. પ્રભુ, આજના અત્યારના સમયમાં અમે તમારા હાથમાં સોંપાઈએ છીએ પ્રભુ, અને વિનંતી કરીએ છીએ, હવે આગળનો કંટ્રોલ તમે લો પ્રભુ. અમને દોરો ચલાવો, અમારી જગ્યાઓને શુદ્ધ કરો, પવિત્ર કરો, તમારી પવિત્ર હાજરી રાખો પ્રભુ પિતા. અમારા વાતાવરણમાં પ્રભુ, તમારા ઘરમાં આવતા સૂર્યપ્રકાશને પ્રભુ, અન્ન જળ સર્વને પ્રભુ અમે વિનંતી કરી તમે આશીર્વાદિત કરો. અદ્રશ્ય રીતે તમે પ્રભુ અમારા ઘરોમાં પ્રભુ તમે તમારી પવિત્ર હાજરી રાખો, કબજો લો અને પ્રભુ એવી સર્વ બાબતોનો તમે નાશ કરો. અને જેઓ એ વિશ્વાસ કરીને તમને મળવા આવ્યા છે એ બધા જ અત્યારે હમણાં જ રાઈટ now તમારો મહિમા જુએ પ્રભુ, એવી પ્રાર્થના કરી. જે પ્રમાણે તેઓને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે તેમને સહાય કરજો અને મદદ કરજો પ્રભુ. જેઓ માંદા છે તેમને માટે પણ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. જેમને સાજાપણાની અગત્યતા છે પ્રભુ, પ્રભુ વિનંતી કરીએ છીએ, તેઓને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. જુદા જુદા રોગો છે તેમના શરીરમાં પ્રભુ, અને પ્રભુ એ રોગોના લીધે ઘણા સમયથી તેઓ હેરાન થઈ રહ્યા છે. ઘણા બધા રોગો તો પ્રભુ જીવલેણ છે પ્રભુ. એ જીવલેણ રોગોને પણ અમે તમારી પાસે લાવીએ છીએ કે એ રોગો તેમના શરીરોમાંથી હંમેશાને માટે નાશ પામે પ્રભુ, દૂર થઈ જાય, તેઓ સાજા ભલા તંદુરસ્ત થાય એવું તમે થવા દેજો. દરેક વિશ્વાસ કરનાર સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ ગેરમાર્ગે ગયા છે પ્રભુ, દારૂ, જુગાર અને વ્યભિચાર અને ખરાબ સંગ સોબતોમાં છે, તેમને માટે પણ પ્રાર્થના કરે છે. તેઓ પસ્તાવ કરે, પાછા ફરે અને પ્રભુ તમને પાછું જીવન સોંપે એવું તમે થવા દો. અને પ્રભુ જેમને હજી સુધી તમારું નામ નથી મળ્યું એવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે તેઓને પ્રભુ તમારું પવિત્ર નામ મળે, તમારી ઓળખાણ મળે પ્રભુ પિતા, અમારા જીવનો દ્વારા, અમારી સાક્ષીઓ દ્વારા. અને પ્રભુ પ્રભુ જે પ્રભુ અમારી નાની નાની સેવાઓ તમે અમને આપી છે, જે અમે કરી રહ્યા છે એ સેવાઓ દ્વારા પ્રભુ પિતા, અને આખા પૃથ્વી પરના તમામ સેવક સેવિકાઓની સેવા દ્વારા પ્રભુ તમે એવા લોકો સુધી તમારું દરેક ભાષામાં નામ પહોંચાડો અને તેઓનો વિશ્વાસ તમારા પર વધે, તેમનો નાશ ના થાય એવું તમે થવા દેજો પ્રભુ. હા, તમામ પ્રકારના લડાઈ ઝઘડા તમે દૂર કરજો. કૌટુંબિક લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, બાળકોના લડાઈ ઝઘડા, લગ્ન જીવનના લડાઈ ઝઘડા પ્રભુ તું તમે શાંત કરજો એવી પ્રાર્થના કરે. છૂટાછેડા જેવી બાબતને તમે એમના ઘરોમાંથી દૂર રાખજો અને સર્વ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, કોર્ટ તુમ્મતોને તમે ખાલી જ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, તમારા બાળકોના નોકરી ધંધા રોજગારને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકો જે જુદી જુદી પરીક્ષાઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે તેમને પ્રભુ તમે પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, વિદેશ જવાના તેમના માર્ગોને તમે આશીર્વાદિત કરજો. પાસપોર્ટ, વિઝા, ઇન્ટરવ્યૂના બધા પ્રશ્નો, રોગો, બધા પ્રશ્નો અને બધા પ્રભુ અટકાવો પ્રભુ તમે દૂર કરજો. અને પરમેશ્વર પિતા, જે તે બાબતો તેમના માટે રૂકાવટરૂપ છે પ્રભુ પિતા, એ બાબતોને તમે દૂર કરજો. તમારા બાળકોને તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપજો પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો. અને પરમેશ્વર પિતા, વિશેષ કરીને પ્રભુ પિતા, વિધવો, વિધવા બહેનો, અનાથો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની પણ તમે સાથે રહેજો અને તેમનું દુઃખને પ્રભુ તમે નોંધમાં લેજો પ્રભુ. અમારી સેવાઓને આશીર્વાદિત કરો. વિશેષ મારી સાથે પ્રભુ, મારા કુટુંબ સાથે, પરિવાર સાથે, મારા ઘરના એક એક સભ્યો સાથે પ્રભુ, અમારી ટીમ સાથે તમે રહેજો. જે પપ્પાને માટેનો જે પ્રસંગ બન્યો છે પ્રભુ, એમાંથી અમને બધાને પ્રભુ હિંમત આપીને પ્રભુ તમે સ્થિર અને બેઠા રાખજો. તમારું રોજે રોજ કામ કરી શકીએ એવું તમે થવા દો. અને જે કંઈ અત્યારની અમારી બધી જરૂરિયાતો છે તમારા પવિત્ર હાથો દ્વારા પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ. આજના સમયમાં પ્રભુ અમે તમારા હાથમાં સોંપી, રાતનું વાડું આપજો, ભૂલો પાપ ગુનાઓ માફ કરજો અને સવારમાં તમારું ભજન કરતા રહેજો. માગતા પ્રભુ ઈસુના નામમાં અમારું સાંભળો અને બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.